નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati YouTube channel, જ્યાં ખેતીલક્ષી આપને માહિતગાર કરવા આપના માટે જેમ ખાસ કરીને કહેવાય કે ઉત્તર ગુજરાતમાં શાકભાજીની ખેતી ઓછી થતી હોય છે, પરંતુ થોડા સમયથી શાકભાજીની તરફ ખેડૂતો વળ્યા છે, થોડા થોડા અંશે વધારો થઈ રહ્યો છે. અને ખાસ એમાં આપણે આજે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના લક્ષ્મીપુરા ગામ ખાતે, જ્યાં કહેવાય કે મરચાની ખેતી કરે છે. કહેવાય કે વર્ષોથી 2-3 વર્ષથી છેલ્લા મરચાની ખેતી હોય છે અને સારું ઉત્પાદન પણ ખેડૂત લે છે. અને અત્યારે પણ આપણે એક વીઘા જેવા મરચાં છે, સાથે થોડા ટામેટા છે અને રીંગણ પણ વાવેતર કરેલું છે. તો વધારે ખેડૂત જોડેથી માહિતી લઈશું અને ખાસ કરીને કેવા પ્રકારનું બિયારણ છે, કેવી ટ્રીટમેન્ટ છે અને કેવા પ્રકારના રોગ આવતા હોય છે, તમામ માહિતી લઈશું. અને અત્યારે કેટલા દિવસ થયા છે અને કેટલા દિવસ પછી વીણ આવશે, કેવું ઉત્પાદન મળશે, તમામ માહિતી મેળવીશું. બન્યા રહો અમારી સાથે, જોતા રહો Indian Farmer Gujarati. સૌ પ્રથમ આપણું નામ શું છે પૂરું અને કયું ગામ?
મનુજી માનસું, ગામ લક્ષ્મીપુરા.
કહેવાય કે આપણે જે અત્યારે મરચામાં ઊભા રહે છે અંદાજે એક વીઘા જેવું છે. પહેલી શરૂઆત કરી કે એક વીઘાની અંદર મતલબ કેટલા રોપાની જરૂર પડે, વાત કરીએ તો અંદાજે
એટલે આ તો જેવું છે કે
કેટલા રોપા હશે આપણે જે ઊભા અત્યારે?
આ છે 1300 1400 જેવા.
1300 જેવા રોપા છે. કહેવાય કે વીઘામાં 1300 જેટલા રોપાની જરૂર પડે અંદાજે. તો બીજું શરૂઆત કહેવાય કે આપણે જે રેગ્યુલર ખેતી કરતા છે એના કરતાં ખેડ કંઈક અલગ કરવી પડે કે રેગ્યુલર ખેડ હોય એ પ્રમાણે 2-3 વાર ખેડ કરી અને કલ્ટી મારીને તૈયાર કરેલું ખેતર હોય એવી જ જોઈએ.
એ તો એવી જ કરવી પડે.
કહેવાય કે શરૂઆતમાં જે રોજબરોજ ખેતી કરતા એના ટાઈમ 2-3 વાર ખેડ કરી, સારી ખેડ થોડી મજબૂત થાય પછી રોપા તૈયાર લઈને સોંપવામાં આવે. બીજું કહેવાય કે 1300-1400 રોપા છે, એમાં રોપાની વેરાયટી કઈ છે? કેમ કે મરચામાં લગભગ 7-8 પ્રકારની અલગ અલગ વેરાયટી આવતી હોય છે, તો અત્યારે આપણે જોઈએ કઈ વેરાયટી છે?
એમાં શું છે કે આ જે વેરાયટી છે ને એ રોણીની, અને પેલી અડધું જે વાયેલું છે ગરુડાનું.
રાણી ગરુડા, એટલે કહેવાય કે એક રાણી છે ને એક ગરુડા, એટલે કહેવાય કે બંનેમાં થોડો ઉત્પાદન ફરક પડે કે મરચાની ક્વોલિટી અલગ અલગ હોય?
300. ફરક પડે ને, પેલું ઉત્પાદન વધારે હાલે, આ થોડુંક આ નવું આવ્યું, અને આ નવું આવ્યું, આ સાલનું.
ઓછું હાલે. અને મરચામાં કોઈ વેરાયટી ક્વોલિટી ફરક પડે ખરી?
ફરક પડે,
થોડું નાનું આવે મોટું આવે એવું કોઈ પતલું જાય?
ફરક પડે. પેલું જે મરચું એ કાકર વાળું આવે અને આ થોડુંક પોલિસીમાં આવે.
બરાબર બરાબર. અને એના લીધે બજારમાં મરચાનો ભાવ પણ ફરક પડે ખરો?
ના, ફરક ના પડે. એમાં શું છે કે જે પેલી વેરાયટી છે એ થોડોક એના 2 રૂપિયા 5 રૂપિયા ઓછો ભાવ.
વધારે ભાવ અને ઓનો થોડો ઓછો મળે.
ઓછો મળે.
આપણે જોયું પણ ખાસ કે જે અત્યારે આપણે 1300 1400 ડોકા છે એમાં બે જાત છે, એક રાણી અને ગરુડા. સૌથી વધુ ગરુડા બહુ ફેમસ હોય છે, ઘણી જગ્યાએ જોવા મળે છે. બીજું કહેવાય કે આપણા મરચાં છે અંદાજે કેટલા દિવસ થયા છે એમ આપ જે છોડ છે એને?
અંદાજ 45 46 દિવસ.
45 દિવસ થયા છે. બીજું કહેવાય, જ્યારે આપણે રોપાનું વાવેતર કરીએ શરૂઆતમાં, એની સાથે કોઈ ખાતર આપવું પડે ખરી ખાસ કરીને?
મેં પાયમ ડીએપી આલ્યો.
ડીએપી. એટલે કહેવાય કે જેમ પાયામાં ખાતર આપવાથી પહેલું કહેવાય કે છાણિયું ખાતર હોય તો થોડું સારું રહે, એના સાથે સાથે ડીએપી આપવાથી જલ્દી છોડનો વિકાસ થાય અને જલ્દી ફૂલ આવવા મળે ને જલ્દી થઈ જાય. બીજું કહેવાય, આપણને અંદાજ તો હશે જ કદાચ કે રોપો વાવ્યા પછી કેટલા દિવસે એનો વીણ શરૂઆત થઈ જાય એમ છોડની?
એ લગભગ 30-35 દિવસ.
35 દિવસે વીણ શરૂ થઈ જાય. જે મતલબ આના એક વખત તમે વીણ કરી છે?
વેણી.
વીણ્યા છે. મતલબ કેટલો અંદાજે ઉત્પાદન થયું છે? આ 1300 1400 ડોકાની વાત કરી, કેટલા વીણ્યા છે મરચાં?
હાલમાં તો શું કે હવે ચાલુ છું છે એટલે એક બે વખત વેણે 3-4 કિલો વેણે.
3-4 કિલો. એટલે કે આ શરૂઆતમાં થોડો ઓછો ઉતાર આપે, પણ ધીરે ધીરે હવે આ બીજી વખત સારો આપશે.
હવે હાલ છે, હવે 10 10 10 કિલો 20 કિલો ને છે બીજા બધા.
બરાબર. બીજું કહેવાય કે જે 45 દિવસ થયા એની અંદર પછી એના પછી કોઈ ખાતરની જરૂરત પડે ખાસ કરીને? કેમ કે વાવેતર કર્યા પછી જે ગ્રોથ કરવાનો હોય એમાં અમુક ખેડૂતોને ચિંતા હોય છે કયા ખાતર આપવા જેના કારણે આ ડોકાનો વિકાસ જે દેખાઈ રહ્યો એ સારો છે એવા થાય, એના માટે વચ્ચે કોઈ ખાતર આપવું પડે ખરી?
આપ્યું ને, આજે આપ્યું મહા તને નાખ્યું.
કયું ખાતર આપ્યું? મહાધન.
45 દિવસે નાખ્યું.
બરાબર. 45 ખાતરની જરૂર પડે ખરા અંદાજે? વળી કોઈ વખત ખાતર પછી જરૂરિયાત પડશે ખરી?
પડે ને સલ્ફેટ નાખવો પડે.
પછી કયું આનું આ સલ્ફેટ, એના કારણે શું થાય?
ના, સલ્ફેટ નાખવાનું.
છોડનો વિકાસ થાય.
60 દિવસનો છોડ થાય, વિકાસ થાય.
કહેવાય કે રેગ્યુલર 15-20 દિવસે એકવાર ખાતર આપવું પડે સારું.
એટલે વેણી વેણી લે એટલે ખાતર નાખવું જ પડે ડીએપી.
એકવાર વીણ થાય ને પછી ખાતર નાખીને પાણી પાઈ દેવાનું.
થાય
ચોમાસું છે એટલે અત્યારે કોઈ પાવાની જરૂર નથી.
જરૂર.
બીજું બરાબર.
અને અત્યારે ખાતર એટલે ઘણું ના નાખાય.
બીજું કે અંદર અંદાજે ડોકા જે છે એની વચ્ચેની સાઈઝ કેટલી રાખવી? કેમ કે 4 ફૂટની અને વચ્ચે આ 60 સેન્ટીમીટર જેટલું હશે ગાળો, 1.5 ફૂટ જેટલો.
4 ફૂટની. 1.5 ફૂટ.
બીજું કે ટોટલ જે 1300 1400 ડોકા છે વીઘાની અંદર ટોટલ સરેરાશ વાત કરીએ આપણે, આની અંદર ખર્ચો અંદાજે કેટલો હશે ને સાથે કેટલું ઉત્પાદન લઈ શકાતું છે એમ અંદાજે?
ખર્ચો તો આમાં શું કે 4-5 હજાર રૂપિયા જેવો ખર્ચો છે ટોટલ.
આ ટોટલ. અને ટોટલ ઉત્પાદન કેટલું થશે ટોટલ આપણે છોડ તૈયાર થઈને કમ્પ્લીટ થાય ત્યાં સુધી ઉત્પાદન કેટલું થશે એમ અંદાજે?
ત્યાંથી લગભગ
50,000 લાખ કે આપણા અંદાજે?
મારી ગણતરી તો એવી છે કે લગભગ 200 3 200 મણ જેવું તો લેવાનું.
200 મણ જેવું થશે. તો હાલ મરચાનો અંદર માર્કેટમાં કેવો ભાવ છે આ વાત કરીએ?
હાલમાં તો છે 35-40 રૂપિયા.
35-40 રૂપિયા કિલો. બીજું કહેવાય કે અત્યારે જે આ ડોકા છે એની અંદર કોઈ આપણને લાગે છે કે અત્યારે કોઈ રોગ છે અને ખાસ
રોગ એટલે વાતાવરણના કારણે થોડોક રોગ છે આવે થ્રીપ જેવું જે કઈ થોડું.
થ્રિપ્સ ને કોકડવા ને એવું બધું આવતું હોય, હવે અંદાજે કહેવાય કે એના માટે કોઈ સોલ્યુશન હોય તો અત્યારે કઈ કષ્ટ કોઈ ખેડૂતને જરૂરિયાત હોય કે એના માટે દવા કઈ છંટકાવ કરો તો સારું રહે એમ?
એના માટે તો કેવું છે કે મેં હાલમાં ચીનીની વાપરવું હોય.
ચીનીની એની અંદર કયું ખાસ કહેવાય કે જે થ્રીપ્સ આવે છે એની અંદર માટે કઈ દવાનો ઉપયોગ થાય એમ કહેવાય કે કોકડવા થ્રીપ્સ માટે આજે ચીલી ચમચમની વાત કરી, કઈ કંપનીની આવતી છે?
હવે બદલવી.
કોઈ ખેડૂતને ખરીદવી હોય તો કોઈ એગ્રોથી મળી રહે?
કંપનીને કેવું છે કે અમે કંપની તો જાતા હતા ને એગ્રો ચલાવે.
તો યાદ ના હોય એમ. શું નામ કીધું?
ચીનીની.
ચીલી ચમચમ કરીને. ખાસ કહેવાય કે વાતાવરણના કારણે એવું કોકડવા અને થ્રીપ્સનો રોગ આવે છે. બીજું શરૂઆત કહેવાય આના પછી જે છે એવો કોઈ રોગ આવે ખરો કે છોડ મોટા થાય, વિકાસ કરે પછી?
એના ઈવળ નો રે.
ઈયળ, એના માટે કઈ દવા વાપરવી જોઈએ?
એના માટે તો અમે એક સપન વાપ.
156. ખાસ તો વાત કરી કે ટોટલ બીજું કહેવાય કે મરચાં છે કેટલા દિવસ સુધી રહે એમ, વાયા પછી કેટલો ટાઈમ રહે એમ ટોટલ?
એ પછી તમારી જેવી મહેનત ટ્રીટમેન્ટ જાય, ઉનાળો રે, ઉનાળો તો રે, ઘણામાં ઘણા ચૈતર મહિનો.
ટ્રીટમેન્ટ ઉપર જાય, ઉનાળો સુધી રહે. ચોમાસામાં બીજું કહેવાય ખાસ કે ચોમાસામાં વાવેતર તમે ક્યારે કર્યું? 46 દિવસ થયા એટલે પરફેક્ટ વાવેતર ક્યારે કર્યું હતું?
ભાવ તો હું 24 26 વળ્યા હતો.
24/6, બરાબર. ખાસ આપણે જે વાત કરી મરચાં એટલે આમ ઉત્તર ગુજરાતમાં ધીમે ધીમે કહેવાય કે ખેડૂતો શાકભાજી તરફ વળ્યા છે અને બહોળા પ્રમાણમાં વાવેતર કરી રહ્યા છે. તો આપણે જે અત્યારે કે ખેડૂત છે જ્યાં બે પ્રકારના મરચાં છે, એક રાણી અને એક ગરુડા કરીને, જે 1300થી 1400 ડોકાનું અંદાજે વાવેતર છે. ખાસ કરીને એમના મંતવ્ય પ્રમાણે કહેવાય કે એક વીઘાની અંદર દસેક હજાર ખર્ચા સામે લાખ રૂપિયા સુધી આવક લઈ શકાય એમ એમના ટ્રીટમેન્ટ ઉપર જાય. અને અલગ અલગ પ્રકારના કોઈ સુકારો છે એ પાછળથી આવતો છે, અત્યારે થ્રીપ્સ, કોકડવા એવા પ્રકારના રોગ આવતા હોય છે. જેમને દવા કીધી એ દવાથી એમને રોગ સંપૂર્ણ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે અને અત્યારે એમને પહેલી વીણ વીણી ચૂક્યા છે. હવે જે મરચાં વીણવા આવશે એ ઉત્પાદન સારું આપશે અને થોડો બજારમાં ભાવ પણ અત્યારે સારો છે. તો આવનાર સમયમાં આપ પણ આપના ત્યાં સારી ખેતી કરો અને સારી આવક મેળવો. ફરી મળીશું નવા વીડિયો સાથે, રજા લઈશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.